રગ ને રોમ રોમથી તૂટી જવાય છે તો પણ મજાની વાત કે જીવી જવાય છે ખાલી ગઝલ જો હોય તો તો આ વાત છે હાફી જવાય છે ક્યાંક મળો તો રોકી લેજો બીજું શું તબિયત બબિયત પૂછી લેજો બીજું શું આપ અમારી જોડે રહેજો ના ફાવે તો વળતી ગાડી પકડી લેજો બીજું શું માફ કરો અંગૂઠો મારો નહીં આપું મારું માથું કાપી લેજો બીજું શું વાંકું સીધું આંગણ જોવા ના રહેશો તક મળે તો નાચી લેજો બીજું શું પરસેવાની સોડમ લઈને પત્ર લખું છું અંતર છાટી વાંચી લેજો બીજું શું લડી લડીને તૂટ્યા ત્યારે વકીલ કે છે તમે પરસ્પર સમજી લેજો બીજું શું આજે અમને દાદ દાદન આપો કાઈ નહીં આજે અમને સાખી લેજો બીજું શું